જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના શેરગઢ રંગપુર સહિત પાંચ ગામને જોડતો રસ્તો ન થતાં વિરોધ ઉઠ્યો. તો આવનારી લોકસભાની ચૂંટણીમાં નક્કર કાર્યવાહી નહીં થાય તો મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રંગપુર શેરગઢ ગામને જોડતા આઝાદી પહેલાના માર્ગને પાકો બનાવવા છેલ્લા પંદરેક વર્ષથી રજૂઆત માંગણી કરવામાં આવી છે, ત્યારે આસપાસના ત્રણ તાલુકાના પાંચેક ગામોને સગવડતા પૂરી પાડી શકે તેમ હોવા છતાં જવાબદાર તંત્ર દ્વારા વિરોધ રજૂઆત કરવામાં આવે ત્યારે થોડી કામગીરી કરી એકબીજાને ખો આપી દેવામાં આવે છે. રંગપુર, શેરગઢ, કાલવાણી, ગાગેચા, મેસવાણ સહિતના ગ્રામ્ય વિસ્તારોના રહીશો, ખેડૂતો, પશુપાલકો, રાહદારી, વાહન ચાલકો દ્વારા પંદરેક વર્ષથી પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓને રજૂઆતો કરવા છતાં દિન સુધી આ મામલે ઉકેલ આવ્યો નથી. તો તાલુકાના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીના સમયમાં રસ્તો પહોળો કરાવી જમીન સંપાદન અને કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. માર્ગમાં પસાર થતા બે વોકળા પર કોઝવે પુલ બનાવવા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજકીય સમીકરણો બદલાઈ જતા પક્ષપાતી વલણનો ભોગ ત્રણ તાલુકાના પાંચ ગામના લોકો હેરાન પરેશાન થાય છે. ધારાસભ્ય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ત્રણ ચૂંટણીઓ અને બે લોકસભાની ચૂંટણીમાં સંયુક્ત રીતે રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા વિસ્તારના આગેવાનો, રહીશો ના છૂટકે મતદાનનો બહિષ્કાર કરવા મજબૂર બન્યા છે. ત્યારે શેરગઢ રંગપુરને જોડતો રસ્તો બનાવવા કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા અધિકારીઓ, પદાધિકારીઓ જાગશે કે કેમ તે તો આવનારો દિવસ જ બતાવશે.
મારું નામ કાલવાણી સરપંચ. રંગપુર શેરગઢ રંગપુર શેરગઢ તેર કિલોમીટરનો રોડ, તેર કિલોમીટરનો રોડ આજ વર્ષોથી અમારો આટીગુટી વાળો છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા જે તે ઉમેદવારો હોય કાગળીઓ લઈને આવે છે, અમને ઉલું બનાવીને વૈયા જાય છે, બધા કાગળીઓ આર્યો, તમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કામ કમ્પ્લીટ કંઈ થતું નથી. બે દી હાથ જોડે, પાંચ વાર અમે હાથ જોડીએ છીએ. હાથમાં ધારાસભ્ય છે, બધા નારિયેળ ફોડી ફોડીને વહી ગયા, અમારું કામ ચાલુ નથી થયું. કોઈ પણ કારણે જો આવડું આ કામ અમારું ચાલુ નહીં થાય. રંગપુર શેરગઢ, રંગપુરથી શેરગઢ જવામાં ત્રણ કિલોમીટરનો રસ્તો છે અમારે. કેશોદથી ચોમાસા ફરીને જાય તો બાવીસથી ત્રેવીસ કિલોમીટર થાય. અમારે પલો અટાણે અમારે કાપવો પડે છે. તો આમ અમને જો ન્યાય નહીં મળે તો ચૂંટણીનો બહિષ્કાર નો છૂટકે અમારે સો ટકા અમે કરશું. અને
દાનાભાઈ બાબરિયા, આ રસ્તો ત્રણ તાલુકાનો છે ને અહીંથી કેશોદ તાલુકા આ જવાને આ તમે જોઈ લ્યો પોઝિશન. આમાં અહીંયા ગઢાડી, કોડીનાર, આંબળાસ, બામણાસા પાંચ બસો હાલતી હતી. હવે આમાં કઈ રીતે હાલે? અને આમાં ચોમાસાની અંદર અમારી આ બેનું ને આમાં જવું હોય તમે આમ જોઈ લ્યો. આમ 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 ભાઈ આપણે રાષ્ટ્રની વાતો કરીએ, અમારું રાષ્ટ્ર આવવું હોવું જોઈએ. આ રાષ્ટ્ર આવવું હોય એમને આ આ રાષ્ટ્ર કહેવાય? આ અમે અમે એટલી સેવાઓ આપીશું. આજે પાંચ પાંચ વીસ વીસ વર્ષ કે અમને આ કેડી નથી બનાવી દીધી એમ. તો હવે અમારું જો આ રસ્તો આ નહીં થાય ને તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું નહીં, પણ અમે ચૂંટણીમાં નહીં. અને તમારે જો પસાર કરવા આવવું હોય ને તો આ રસ્તેથી આવજો, એટલે મારા ભાઈ ખબર પડે.
શેરગઢથી આવજો રંગપુર તો ખબર પડે.
તો આમ તમને ખબર પડે ને.
તમને
અને ઘરના એકલા ન હોય, તમારા ઘરના હોય એને લેતા આવજો. અમારે આમ જવું પડે તો શું કરવું?
બે તાલુકાને જોડતો રસ્તો છે.
પાંચ ગામના જોડકા રસ્તા છે,
બે તાલુકા.
ત્રણ તાલુકા.
ત્રણ તાલુકા લાગુ પડે.
ત્રણ તાલુકા છે, તો શું કરવું હવે?
ત્રણ તાલુકાને જોડતો રસ્તો છે.
તમે કાંઈ પણ નક્કી કરી લ્યો. આમ તમને થોડીક આમ તો દયા આવવી જોઈએ ને કે ત્યાં બેસી ગયા પછી કાંઈક કરવું જોઈએ.
સરપંચ બોલો.
રંગપુર મનસુખલાલ મુરજીભાઈ કણસાગરા, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય ને પંચાયતમાં સરપંચ તરીકે બાર બે હજાર બારમાં હું હતો ત્યારે ઠરાવ કરેલો અને રંગપુરથી જે કમઢનો રસ્તો કમઢ આવે છે ત્યાં લગીનો જમીન સંપાદન કરી ને આ લોકોએ ત્યાં એટલું કામ પૂરું કર્યું ને પાછી અધૂરું કામ હજી આજ લગીમાં પૂર્ણ કરવામાં આવ્યું નથી. ને મેં તે બે હજાર બારમાં તે ઠરાવ આપેલો છે ગ્રામ પંચાયતમાંથી ને એ બધા એની પાસે ડોક્યુમેન્ટ તો એની પાસે છે જ નહીં આજની તારીખે.
અનિરુદ્ધ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.